સંગ અને મિત્રતા કોની સાથે કરવી? માણસના જીવનમાં સંગ અને મિત્રતાનો મોટો પ્રભાવ પડે છે. સાચા સંગથી જીવનમાં ઉન્નતિ થાય, શાંતિ મળે અને સફળતા પ્રાપ્ત થાય, જ્યારે ખોટા સંગથી જીવન ખરાબ દિશામાં જઈ શકે. જીવનમાં સત્સંગ, શ્રેષ્ઠ મિત્રતા અને સારા સંબંધો કેવી રીતે અને કોની સાથે રાખવા જોઈએ તે એક અગત્યનો વિષય છે. સંગનો મહત્વ. સંગ કેવો તે રંગ એવો. સંગનો અર્થ છે જે લોકો સાથે તમે સમય વિતાવો છો તેમની જેવું હોવું શરૂ થઈ જાય છે. સારા સંગથી જ્ઞાન, સંસ્કાર અને સદ્ગુણો વધે. ખરાબ સંગ વિનાશ, મૂલ્યહીનતા અને પતન તરફ દોરી જાય છે. એક કહેવત છે કે તમે પાંચ એવા લોકો સાથે વધુ સમય વિતાવો છો, તમારા જીવન પર તેમનો સીધો પ્રભાવ પડે છે. સાચા મિત્રો કેવા હોવા જોઈએ? મિત્રતા કોની સાથે કરવી અને કોની સાથે ટાળવી? સારા સંગથી જીવનમાં શું ફેરફાર આવે? ખોટા સંગથી જીવનમાં શું નુકસાન થાય? આ પ્રશ્નોનું ઊંડાણપૂર્વક સમજૂતી આપવી મહત્વપૂર્ણ છે. એક, કોની સાથે મિત્રતા કરવી? સદગી અને સદ્ગુરુવાળા લોકો. સારા વિચારો અને સદ્ગુણો ધરાવતા લોકો સાથે જોડાવાથી જીવનમાં હંમેશા પ્રગતિ થાય. જેમ કે સત્યપ્રેમી અને ન્યાયી, જે હંમેશા સત્ય અને ન્યાયના માર્ગે ચાલે. શાંતિપ્રિય અને સંયમી, જે અનાવશ્યક રોષ કે ક્રોધથી દૂર રહે. પ્રેમાળ અને સહાનુભૂતિ રાખનાર, જે બીજાના દુઃખ સુખમાં સાથી હોય. વિદ્વાન અને બુદ્ધિશાળી, જે નવી નવી બાબતો શીખે અને બીજાને શીખવે. 2. સકારાત્મક અને ઉર્જાવાન લોકો. સકારાત્મક ઉર્જા ધરાવતા લોકો સાથે રહેવાથી પણ જીવનમાં મોટી સફળતા મેળવી શકાય. જે લોકો હંમેશા નવી આશા, પ્રેરણા અને ઉત્સાહ આપે. નકારાત્મકતા, ડર અને નિષ્ફળતાની વાતો કરતા દૂર રહે. જેઓ તમારા સપનાઓ અને લક્ષ્યો માટે તમને પ્રોત્સાહન આપે. 3. શ્રમશીલ અને પરિશ્રમી લોકો. જે વ્યક્તિઓ મહેનતથી પોતાનું જીવન સુધારે છે તે બીજાને પણ પ્રેરણા આપે છે. જેમની સાથે રહેવાથી સમયનો સદુપયોગ શીખી શકાય. સફળ વ્યક્તિઓની મિત્રતા હંમેશા ઉન્નતિ તરફ દોરી જાય. 4. ધર્મપ્રેમી અને નૈતિક મૂલ્ય ધરાવતા લોકો. સારા વિચારો અને ધર્મપરાયણ લોકો હંમેશા યોગ્ય માર્ગે ચાલે. માનવતા અને સદ્ગુણો ધરાવતો વ્યક્તિ જ સાચો મિત્ર બની શકે. કોની સાથે મિત્રતા ટાળવી? મિથ્યાભાષી અને વિચારી લોકો. જે લોકો એક સમયે એક વાત કરે અને પાછળથી બીજાની નિંદા કરે.
જે લોકો ફક્ત સ્વાર્થ માટે મિત્રતા કરે, જે વાચાસી અને ખોટા વચનો આપે, તેઓ પર વિશ્વાસ ન કરવો. નકારાત્મક અને ઈર્ષ્યાળુ લોકો, જેઓ હંમેશા બીજાને નીચે લાવવાના પ્રયાસમાં હોય, જેઓ તમારી સફળતાથી દુઃખી થાય અને નિષ્ફળતાથી ખુશ થાય. આવા લોકો તમારા સપનાઓ અને લક્ષ્યો માટે ધીમા ઝેર સમાન છે. આળસુ અને નિષ્ક્રિય જીવન જીવતા લોકો, જેઓ કોઈ મહેનત ન કરે અને બીજાના પર નિર્ભર રહે, જેઓ માત્ર સમય વેડફે અને તમારું જીવન પણ બગાડે. અનૈતિક અને અપરાધી સ્વભાવ ધરાવતા લોકો, જે લોકો ખોટા રસ્તા પર ચાલે, ચોરી, છેતરપિંડી, નશા વગેરે કરતા હોય. આવા લોકો સાથે જોડાવાથી તમારું નામ પણ ખરાબ થઈ શકે. સાચા મિત્રની ખાસિયતો શું હોવી જોઈએ? સત્સંગ અને સજ્જન સંગતિ હંમેશા ફાયદાકારક છે. સાચો મિત્ર મુશ્કેલીમાં સાથ દે. સાચો મિત્ર હંમેશા પ્રેરણા આપે અને સારા માર્ગે દોરી જાય. સાચી મિત્રતા હંમેશા નિરર્થક ચર્ચા અને ગોસિપથી દૂર હોય. સાચો મિત્ર તે જ જે તમારું ભલું ઈચ્છે અને તમને સાચા માર્ગે દોરી જાય. સાચા સંગ અને મિત્રતાનો જીવન પર અસર. સારા સંગથી જીવનમાં શાંતિ, ઉન્નતિ અને સફળતા મળે. સકારાત્મક ઉર્જા અને ઉન્નતિશીલ વિચારો વિકસે. માનસિક શાંતિ અને હળવાશ અનુભવી શકાય. સારા લોકો સાથે જોડાવાથી જીવનમાં નવા અવસર મળે. ખોટા સંગથી સમય અને ઉર્જાનો વ્યય થાય. અપમાનીય અને મુશ્કેલીભર્યું જીવન થઈ શકે. આર્થિક, સામાજિક અને માનસિક નુકસાન થઈ શકે. સંસ્કાર અને નૈતિક મૂલ્યો નષ્ટ થઈ શકે. સરસ ઉદાહરણ, મોરલ સ્ટોરી. એક ગુરુએ તેમના શિષ્યને બે પોટલી આપી. એક પોટલીમાં સુગંધવાળું ફૂલ હતું, બીજી પોટલીમાં દુર્ગંધવાળું કચરો. શિષ્યને પૂછવામાં આવ્યું, તમે કોની પસંદગી કરશો? શિષ્યે ફૂલ પસંદ કર્યું. ત્યારે ગુરુએ કહ્યું, તમે પણ એવું જીવન જીવવું જોઈએ જ્યાં તમારો સંગ સુગંધ ફેલાવે, દુર્ગંધ નહીં. સંગ તેવો રંગ. એક અંતિમ સંદેશ. માણસની સાથે તેમનું ભવિષ્ય જોડાયેલું હોય છે. તમારા આસપાસ કોના સંપર્કમાં છો તે તમારા જીવનને બદલશે. સારા લોકો સાથે જોડાઓ અને જીવનમાં ઉન્નતિ કરો. મિત્રતા એક શસ્ત્ર છે. ખોટા હાથમાં પડે તો ઘા કરે, સારા હાથમાં પડે તો રક્ષા કરે. તેથી વિચારપૂર્વક મિત્ર.